દીપડા કાઢ્યા નહીં.
હવે રાખો ચમ આમ. તો આપણે ઘણા સમય પછી આવ્યા છીએ, તો ચાલો તમને પણ દર્શન કરાવી દઈએ. જય માતાજી, જય માતાજી. તો મંદિરનો વ્યૂ કંઈ આ રીતનો છે. ચપ્પલ પેલા જઈને નહીં કાઢવા, એટલે હું આગળ જ રહું. જો માતાજીના દર્શન કરવા આપણે જઈ રહ્યા છે. કંઈક આ રીતનો નજારો છે. અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવતા હોય છે.
તો મિત્રો, આપણે કીધું હતું તમને કે આપણે જે મંદિરે જવાનો રસ્તો છે ત્યાં જઈશું, એટલે આનાથી પણ ડબલ ટ્રાફિક હશે, તો તમે જોઈ શકો છો. હા. તો મિત્રો, આજે તો લાલભાઈ કહેતા હતા ચકડોળમાં બેહવું છે.
એમ નહીં, આ પાછળ બેક બેક કેમેરો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે વરાણા મેળામાં. આજે પૂનમનો દિવસ છે, રવિવાર. તો આજે લગભગ લાસ્ટ દિવસ છે મેળાનો. પછી પબ્લિક હોય છે, પણ એમ કે મેળાનો આ છેલ્લો દિવસ પૂનમનો ગણવામાં આવે છે. તો તમે મિત્રો જોઈ શકો છો એટલી ટ્રાફિક છે કે જગ્યા જ ના. હજુ તો અમે આ બારલા રસ્તામાં જ જઈએ છીએ. અંદર જે માતાજીના મંદિરનો જે રસ્તો આવે છે એ તો બહુ ટ્રાફિક હશે એમ. અતિશય બહુ શ્રદ્ધાળુઓ મેળામાં આવે છે, તમે જોઈ શકો છો મિત્રો.
લાગે લાગે નહીં લાગે, ના લાગે તો પૈસા પાછા. હાથ ઘડિયાળ, દિવાલ ઘડિયાળ, કેશિયર, રિમોટ વાળી ગાડી, દરેક વસ્તુના 20 રૂપિયા. ઇનામ ખોલો, નસીબ અજમાવો.
ચાલો ચાલો ચાલો, દરેક વસ્તુ, દરેક આઈટમ લાગે 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા.
રૂપિયા, 20 રૂપિયા. ચાલો.
તો મિત્રો, આપણે આમાં બેઠા છે, પણ હવે મોબાઈલ
દેખાડવું હે.
તો મિત્રો ચાલુ થઈ ગયું છે. હવે મોબાઈલ મેળ દે, જેમ કે ફાસ્ટ ભવે છે તો પકડવામાં પકડવું પડશે, બહુ જરૂરી છે. એટલે તો અમારે મુકેશભાઈ ની બે ગયા છે.
એ બાબા, એ આપણે વાકો લે ચાલ, હમણાં પડ્યા ને. આ ઓમણા તળાવ નો ઉતાર, તળાવ ના માતાજી મંદિર. અલ્યા, ઓમણી તો છે નહીં.
તો મિત્રો, આ તળાવ છે અને આપણે આ ખોડિયારમાંનું મંદિર જે સામે દેખાય છે, આ ખોડિયારમાંનું મંદિર છે મિત્રો. કેટલી બહુ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો મેળો મિત્રો. મોબાઈલ સાથે પડ્યો ને જો પડ્યો ને એની માં.
હા, વ્યૂ આયો તો અલ્યા.
કેટલી પબ્લિક છે મિત્રો, બહુ આ બધું ટ્રાફિક છે બહુ.
તો મિત્રો, હવે આપણે જહરા ઘરે મેળાની મોજ માણી લીધી છે. માતાજીના દર્શન કરવા જાઉં છું, પણ આજે કોઈ મેળા આવ્યો નહીં, કેમ કે પૂનમ છે એટલે આજે બહુ ટ્રાફિક છે. મંદિરમાં જતા લગભગ સાંજ પડી જાય. તો માતાજીને દર્શન દૂરથી જ કરી લીધા. તો મેળામાં મોજ કરીને હવે રિટર્ન હેડ્યા છે.
પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના.
તો મુકેશભાઈ ઓછી શું કહેવાય, ઓછી હાકર લઈ રહ્યા. હા, આગળ જતો રે. હેડો, આ રહ્યો, આવો. લાલો જોજો. તો મિત્રો, જો હવે તો મિત્રો, આપણા મિત્રો બીજા બે આવી ગયા છે. આમાં આપણે બેઠા નહીં, લાલભાઈ, મુકેશભાઈ, પ્રભાત અને બે આવી ગયા છે.
ભોય ભોય આવતા જાવ. તો મિત્રો, જાગડોળમાં એવી મજા આવી છે, એ ગતિ જાય રહી.
એ પ્રભાત. આપણે વરાણાનો મેળો કરી અને રિટર્ન હારીજ આવી ગયા. આજે વરાણાનો મેળો એટલે સવારે 10 વાગે એના નીકળેલા, સાંજે 7 વાગે હારીજમાં આવ્યા છીએ. હજુ હારીજમાં ચા નાસ્તો કરી અને હવે ઘરે જવાનો વિચાર હે.
ચાચી પીધી?
ચા, ગોળની ચા.
એ ગોળની ખબર છે કહેવાય એને?
જી કહેવાય?
ઉપ સરપંચ.
ઉપ સરપંચની ચા ખરેખર જબર બનાવી અને આમ જેમ કે મોય એ પાર્લેજી આમ નોશી ટાઈપનો સ્વાદ નતો, ગોળ હતો.
ગોળ હતો.
એટલે હવે ઘરે જઈએ અને આજનો બ્લોગ આપણે અહીંયા ખતમ કરીએ. નવા બ્લોગ સાથે ફરીથી મળીએ, ત્યાં સુધી જય માતાજી મિત્રો.